સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિએ દોઢસો વર્ષ પૂર્ણ થયા ત્યારે સાવલી ખાતે પુષ્પાંજલિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વડોદરા જિલ્લાના પ્રમુખ આશીષ પટેલ, વડોદરા જિલ્લાના અન્ય તાલુકાઓમાં પણ પુષ્પાંજલિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સાવલી તાલુકાના પ્રભારી સુરેશ પટેલ, તાલુકા પ્રમુખ વિમલભાઈ પટેલ અને એસપીજી ગ્રુપના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. સાવલી પોલીસ સ્ટેશન પાસે આવેલા સરદાર પટેલની પ્રતિમાને પુષ્પ અર્પણ કરી સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી.
આજરોજ સરદાર સાહેબની જન્મ જયંતિને એકસો પચાસ વર્ષ પૂર્ણ થતા હોય, સમગ્ર સરદાર સાહેબના વંશજો તેમજ અન્ય જ્ઞાતિના પણ આવેલા બધા જે આગેવાનો છે એ સૌનો હું આભાર વ્યક્ત કરું છું. આજે સરદાર સાહેબની જન્મ જયંતિ નિમિત્તે અહીંયા બધા એકત્રિત થયા, તેમજ વડોદરા જિલ્લાના જિલ્લા પ્રમુખ શ્રી આશીષભાઈ પટેલ દ્વારા પણ વડોદરા જિલ્લાના તાલુકાઓમાં અન્ય અન્ય જગ્યાએ અન્ય અન્ય તાલુકાઓની અંદર પણ પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખેલ છે અને એ પુષ્પાંજલિના કાર્યક્રમના હેતુસર અમે અત્યારે સાવલી ખાતે ભેગા થયેલ છે, ઉપસ્થિત થયેલ છે અને સરદાર સાહેબને પુષ્પાંજલિ અર્પણ કરી એક નવો અમે તહેવારરૂપી આયોજન કરેલ છે અને અમે ઉજવણી કરેલ છે. જય સરદાર, સૌના સરદાર.